આ મારી ચાઉંડ.
એટલે પીલા ભાજ પીલા ચેવા આયા આમ દાદા છે.
ભાગો તો પેલા.
અને ઉલ્યો શેઠિયો મારી નાખ્યો છે આપણે, તને ખબર છે ને?
કાકા, મુની ભાગવાનો મન કઠે છે.
ચમ લે
ના, મુની ભાગવાનો મન કઠે છે.
તો કોણ પીલા ભાગ છે?
જો ભાગો તમે.
આમ તાજે આ જુવા હોડ વળી જાય, જુવા હોડ.
જુआ ખોડવા જાય, ભાગો ને.
અલ્યા ફોન ને ફોન ખર્ચો કરાયો ને પીલા ભાગતો નહીં.
માર નહીં ભાગવા.
આ ફોન ને ફોન લીવરા ઉભો થા, ઉભો આમ.
તો માર નહીં ભાગવા.
હજુ એક ડોક જ તો મુહૂર્ત નથી કર્યું. આ આ પીલા આમ તાકી આવડા આવડા પીલા આયા જોજી. ઉલ્યો શેઠિયો આવશે ને
ઈ ભલે કર્યા પેલા.
ઓય,
હા,
જો શેતાન નું નામ લીધું ને હાજર થઈ જ જાય.
એટલે તમે
થઈ જાય.
એટલે બાપ દીકરો વાતું કરો છો કે પીલા ભાગો છો?
એટલે આ એક છોડો ભાઈજો જુઓ.
એ તમે તમને છેતરા લઈને જ મેં તો મોટી ભૂલ કરી છે.
એટલે છોકરા શું કહેતો હું તને?
એટલે ઉભા થા, ઉભા થા, તારા બાપ વાદે તું આમ કામ કરો ખેતરમાં અને પોસ મજૂર લાવો તો આ ભાગી રે હેઠ
નથી કરવું.
ઈ તો ઈ તો પાણી તો વાળ છે, પણ અમારે થોડોક ઉપાડ જુએ છે.
પાણી વાળવાનું છે કાલ ઉઠી થનો ઉપર. એટલે ઉપાડા ખાતરી સિવાય કશું રૂપિયો નહીં આલું. દસ હજાર રૂપિયા લઈ ગયો હે પંદર દાડા પેલા.
પણ પણ દસ હજાર લઈ ગયો કે નહીં?
હા,
આ પેલા આ છોકરાને ફોન હળગાયો મેં હશે.
તે ફોન ઈ મારો પ્રોબ્લેમ તારો હક મારો હક?
એ પીલા ભાઈ જવે ફોન લે.
તું બીજી વાત છોડ,
હા હા, ભાગો.
હા
પીલા ભાગા મજૂર કરીને પીલા ભગાઈ નાખ ગમે એમ કરી.
પછી તો અમે બાપ દીકરો આજ તો ફરી વળશે ચેડા.
એટલે કશું ના ફરી વળો. આ તમાકુ મોગરા કાઢેરી છે એ ખબર પડે છે?
અલ્યા અલ્યા પીલા તો પણ
આ પીલા જો, આ પીલા આમ ભાગો ભાગો.
એ એ શેઠ શેઠ હાથ પકડ.
એ મેં તો તને આલી છે, તને આલીને ભૂલ કરી છે.
અલ્યા પણ હવે
ગમ કેતું કે કોઈ દી લેરાન તમાકુ બાબા ના આલવી, પણ મેં હાથી આ આ મને શી ખબર કે તને આલું નથી આલવાની મારે તને.
અલ્યા છોકરા સંભળાવે રો, ઉભો થા ઉભો થા, તારા બાપને આમ સંભળાવે તું પીલા ભાઈ.
અને આ આમને આમ બેસો તો શું કરવાનું? અને મજૂર કરી સોનો મનો.
કશું નહીં.
અલ્યા એ તો મજૂર હવે આ આમાં બે વીઘા મજૂર મૂક ભાઈ નાખીશ વરા.
એટલે બે વીઘામાં મજૂર કરવા પડે, આ બગાડવા ના હોય. પાણી પાવાનું હમણાં કેનાલમાં પાણી એ બંધ થઈ જાય છે, ખબર હે?
હે કોણ બંધા ઈ તો હવે મજૂર તો ગામમાં પણ સણ્યા વાઢવાનું ચાલુ.
હા, ઉવે અમે શું લઈશ? એ તારે જ વધુ જ વધે ને, મારે મારે એમને તાચી રહેવાનું.
હું તે અમાર નહીં ભાગ લેવાનો વાત કરે
ભાગ લેવાનો તો કામ કરો ને, ભાગ લેવો હોય તો વાત કરો છો.
તો આ શું કરે રાહ આ કામ
સાના મના મજૂર બોલાવો ગમે અહીંયાથી મજૂર કરી.
પણ મજૂર દાડિયા હતા છે મળતા ને સણ્યા વાઢવા જાય બધા.
એટલે સણિયા વાટવા જાય ભલે બાર રૂપિયા બાર રૂપિયા આજુ ને પચાસ વધુ વાલી મજૂર લાય તમાકુ, પણ મજૂર કર.
તમારે તમારે પચાસ કેવું જ છે ને, પચાસ મારા ફૂડે સડે છે.
બીજું તે તારા ભૂડે છે ને, હું છે ને આલું તારે પોચ હતી વાઈ ને તે
તે મારા પાંચ છે ભાજી નાખીશ પેલા હું.
તું તે દી પના દાડી ના ભાગે, મારે શું લેવાનું વાત કરે છે?
એટલે સારું તો હું ભાજી નાખીશ. તમે તો મજૂરી તો હું હોજ નો હમણાં
ના, તું છાનો મનો મજૂર કર. હું અત્યારે દસ મજૂર લાવીશું નાસી હમણે.
ના દસ મજૂર નહીં લાભ, હું બે મજૂર બીજા.
હું અભિયાલ મજૂર લઈને આવું છું અને પૈસા તારે આલવા પડશે.
હા પૈસા તો પણ હું આલીશ, પણ
ગામમાંથી ગમે છે તારથી મજૂર ના થાય, આમાં મારે જ કરવા પડશે.
તો જો મજૂર લઈ આવો.
હું પાંચ છ મજૂર લઈને નાખું, તારે વાદે નથી રહેવું મારે.
સારું તો
નહીં, તું તો ભિખારી છે ને મને ભિખારી કરી.
એટલે અમારે ભાગ લેવાનો વાત કરે. જો મજૂર લેતા આવો તમે, હું બેઠો હોય ઘડીક થાય છે.
લે બેહવાનું નથી, આમ પીલા ભાગો છો ના મના.
અલ્યા પણ કેડી ફાટ જાય રહી છે.
હું મજૂર લઈને આવું છું, તારથી કશું છે તું પાપડ નહીં ભાગે.
એટલે જો એ છોકરા પીલા ભાઈ જ ને શું આટલું મને કેટલું બોલી ગયા શેઠ, તને ખબર નહીં? આપણો શેઠિયો રહ્યો ને હરાજ છે હરાજ.
કંજૂસ છે.
આમ હા ગતું મારતો નહીં કે ઘડીક કે આમ કે પીલા ભાગ છે બે દાડા, એક દાડો એને તો આગા પાછું ના થવું પડે કામમાં. જવા દે હવે. સો લેવા ગયા મજૂર, મજૂર લાવે ને તો મજૂર ને હવે ના ટકવા દો.
હમ.
દૂન ફોડા હું હમણાં એમ આપણામાં ચડાવવાના હોય પૈસા, આપણે કોઈ વધે જ નહીં. પાંચના ભાગે તો તમાકુ આ બેન. એ છોકરા હટ ભાજ ભાજ ઉલ્યો શેઠિયો
પણ કાકા ગુજી વાસ મારે હે અમ.
તો બાસ મારે. અર શેઠિયો કંજૂસ પડ્યો પાછો જો ભાજ હટ ભાજ ને પાછો હમણાં કાંક કેશ નવું નવું
જો તારથી એક માણસ ના થાય. લાયો ને તાજ માણસ લાયો તાજ.
પણ આને કેમ લાવ્યો? આ આ પીલા ભાગે
મજૂર છે અમારો, અમારો મજૂર છે.
ઈ તો ખાલી આય ખાલી આયો. એ હવે સાહે તો સાહે તો હેડો ફટાફટ.
અલ્યા પણ એ શેઠ આની દોનચી મારે છે ભર્યું આ છોકરા હે.
અઢીસો રૂપિયા થયા આના, અઢીસો
હે
અઢીસો રૂપિયા આલજો ને ધંધા.
અઢીસો થાય છે એના.
તો ઈ તો ભોગવશે મારો ભાગ્યો, તારે ભોગવવા ના હોય તો નતા થાતા કે છોકરા હંગા થાવ તો લઈ રહ્યા અમે તો.
અલ્યા અઢીસો કે અઢીસો ગ્રામ વજન નથી તો પણ હવે ભાગો બરાબર બરાબર. અલ્યા એ આપણ બાર મંદિરમાં શેઠ મજૂર લવાય. બાર મંદિરમાં
દાડી દે કાયમ અમારે આજે.
એટલે ઈ તો
હે કેટલા રૂપિયા દાડી આવ્યો તું?
હુએ અઢીસો રૂપિયા
અઢીસો. એ ભાઈ ભાઈ તો મોઘો મજૂર મારે ઘણો આવ્યો.
ફિલ્મ તો સાલા જી હોય, મારે છે ભૂગડા લેવા.
હે શેઠ, એ શેઠ આયો
હા
એનો એક એક થાય.
આયો મારો મજૂર આયો. આ તો ઈર્યું છે ને ઇન્સ્ટા માલ ટ્રેન્ડિંગમાં હેડેરું.
એટલે ઈષ્ટાની બહુ થયા વગર તું સોનો મનો પીલા ભાજ નકા.
એ મારો મજૂર પીલા ભાગો ફટાફટ સાડે એ અઢીસો રૂપિયા ભાઈ આલો તને હટ ભાઈ ને ભાઈ ભાઈ મારા વીરા ભાઈ મને હમણાં આવ્યો શેઠિયો શેઠ. એ શેઠ તમે તો ભાઈ નાખશે અમે.
એ હમા એ આ રહી જાય, એ છોકરા આ રહી જાય રહી જાય. આમ હમા ભાગો હમા ભાગો
એટલે રેડી ભાગો હોલાબા.
એમ ભાગો. બસ સાપોણી મોડે લાવીશ હો, હાલ નહીં લાવું.
હાલ લઈ આવો તો પડે, હાલ લઈ આવો તો
હાલ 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 જ હાલ જ.
હે
હાલ તો ના હોય, હજુ તો આયા જ છો. હા
ઓલા સાપોણી લઈ આય તું.
નથી લાવવું, ઈ તારે
એટલે મસાલા મંગાવજી ભયા.
અલ્યા
લાવવાનું હોય, હું તો તારામાં લખી નાખી.
પણ મારે સાકુડ મેલે. એટલે આ ડોશી દઈ ધોકો સડ્યો દેખ ઉભા મોરનો.
ઈ તો તને તો ડૂસી તારા બૈરું કામ જ નથી કરતું.
અલ્યા આ ડોશી જતી રહી હવે. એ તો હું ઘડીક સામે લે વેઠ
લે હમા એ છોકરા હમા ભાજે પતા ભાજીશ તું.
એ પતા ભાગ. એ ભાઈ પતું મારા પાંચ માં ભાગે છે પતું.
એટલે કાયમ ભાગે હે.
હે
ઓવે
આ તો પણ શેઠ તમે મજૂર આવડા આવડા લો. હા
લે રેડી છે તમાકુ છે.
બહુ કામ કરે છે આ તો અમારે.
હારું ભાગો ભાગો ફટાફટ, મારે આમ આજના આજ ભાજી નાખવા છે.
આજુ આજુ ટેણિયું હારું મથે હો, આ ટેણિયું હારું મથે તો એનાથી પીલો ને ભાગતો.
હે ઈ દર પેલા ભાગે હો શેઠ, પણ એના પીલા જેટલો જ વજન જ નથી, હું એમ કહું છું.
એ આવી રીત ભગાય. આવડા આવડા પીલા એ એ તને શરમ આવડા પીલા હોય.
આમ કરજો આમ કરજો.
એ હા હા, આ તો શેઠ એ તમ તમને ખબર બંધ, તમને ખબર નહીં પડતી, આ પત્તા તો આપણે લેવાના જ છે.
એ આને શું વચ્ચે? એ તું કામ કરીને પૈસા.
તો લ્યો ભલ પડી તો એ ભાગો હટ.
એટલે કેડે દુખે હે પડે
એ તો કેડ્યું દુખારી ઠંડો બોમ્બ લેતા હું, ઠંડુ બોમ્બ હેડો.
એમ.
ઓય
એ બેઠા બેઠા ના ભાગવાનો હોય, ઉભો થા. હું ઓટો મારીને આવું છું.
હે
ઉતાર રાખજો, કામ ખટક રાખજો થોડી.
ઓહો હો દો.
એટલે આ મજૂર શેઠ લાયા હે ને મારા ફોટે બધું આવ્યું. પેલા તો ભાઈ જ નાખો હું, પણ આ શેઠિયો રહ્યો ને જબર વખા પાડે રહો.
એ હવે સાનું કરો ને બધું
અરે નાસ્તો બાસ્તો લાયક નહીં?
હે
સા લેતા હો તમે.
સોન પાપડી ખાવી?
એ વાળી ચેવી
તાર શું તમે મજૂરી જો તો ખબર નહીં પડતી તમને, આખો દાડો હોય હે?
ના પેલા વાલી ખાધી
અલ્યા તાર તમે શું હે, હું એમ શું કહું, આટલો મોટો ફટાફટ પોકાડ દો હવે, અને આપણે ઓલે મકાન સણિયા ખા હેડો ઘડી.
હા
એવું હે?
ઓય ઓય ફટાફટ હેડો,
હા તો હેડો હેડો
હળો હળો તો કાંઈ હાલો
એ ફટાફટ ભાજ બની ફટાફટ આવો. બસ
હળો હળો હળો
હેડો હેડો
એ છોકરા હેડ
એ હળો
હેડો હેડ.
આઈન ભાગા આઈન.
એ ડે સણ્યા ખાવા.
હે તમારે આ છૂટક મજૂરી કેવું રે?
હા સારું રહે હો.
હે એટલે અમારે શેઠિયો ભીડાણો હે ને મને માથાનો
હા અને આવવાની જમીન ના રખાય.
બીજા બદલી જવાય આવતો.
આ તો રાખતર આવી સણિયા જબર હો, પણ આ મારે
એ મારા પેલા લીલા લીલા છે ને,
લીધા હો હજુ તો.
હે વાઢવાય લાવવાના થાય તમને, મને એવું લાગે.
લીલા છે ને તમારો એમ.
હા ત્યાં આવશે અમે તો આવશે.
હે અલ્યા વાળો છે ઝાટકાનો જોજો.
એ ખો લે ખો, એ છે ખો.
ખોય ખોરો.
એ પાંચ મિનિટની જ બ્રેક છે હો મજૂર ને ભાઈ, મારે બધું વેળાયરું છે.
હા હા સા તમે મેલો તો અમે રાખી.
એ પણ તમે સાનું જ ના કર્યું છે.
સા ડોશી
આમાં ના વધે કશું, સણમ ના ખવાય કશું.
સા ડોશી જતી રહી, રીહીને ધોકો છોડ્યો તમે.
એવું હે?
ઓય તાર માથો જ્યાં ઠેઠ ઈ તો
એવું ના કરે ને તો
ઈયા ગમ ગયા.
પિયર પહોંચ્યા પિયર.
પરવાસમાં જઈએ છીએ ને.
એ સણ્યા ખો છોકરો, સણ્યા સણ્યા ખો.
મેઠા હો પણ
એટલે શેઠિયો વળતો થયો હે ને હવે સાહડે સડો ને ખાવ તો ભલે
જાઓ મેઠો
જાય. હા ભૂખ લાગી હે.
રોન ઘડીક હવે ઘડીક
સારું ખાવ, હું બેહું ઘડી, હું તો થાય છે.
હાકલ જોઈને શેઠિયા ને ઘડીક
હે તરત
જોગો જોગો
હાકલ જોઈને હેઠા બેજો, હેઠા બેજો.
આ એ છોકરા તું એ તું એ
હા હેઠા બેસો હેઠા બેસો જા.
ઓલી સાઈડ મેલ આવજો.
વળી આપણે બી ભાગાય છે.
એમ બોડી મેલ આવજો શેઠ.
તું શું કરાવે છે?
જો આયો શેઠિયો આયો, મને એવું લાગે.
લા પોડા, લા એ પીલા ભાગતા ભાગતા સણ્યામાં.
તો બેન લડતા
લા પોડો, એ તમને ખબર પડે કે નહીં? એટલે સણ્યા ખવાય?
પણ સા મેળવા કીધું કેમ નહીં મેલતો?
એટલે સા નહીં, સણ્યા પીલા ભાગો છો ને મને.
કીધું તો અમને એમને
હા તે કો સા મેલે કો એ કે સયા ખાવા
અલ્યા ઓલા
લા ભેરિયા, તને ખબર નહીં પડતી કે આ પીલા ના ભગાવા?
રોકે.
લા પીલા ભગાવા, આ સણ્યા ખાવા બેસી ગયા.
અલ્યા પણ એમને ભૂખ લાગી હતી, સા નહીં મિલ્યો.
એટલે આ સણ્યા ના ખાવાના, સણ્યા ઓછા થાય.
ઓય
એ આ તો આ શેઠ અલ્યા કાધે વધે હમું.
એટલે પણ મારે પોચ પોચ પોપટા ઓછા કરી નાખ્યા.
એ આમ જો તો, એ ભૈયા, એટલે હવે મજૂર, તમે મજૂરી આયા હો ને?
એ ભૂલું ખાવા દો ને થોડા, બે ત્રણ પોપટા ખાવા દો, બે
એટલે કાકા
લે લેરિયા,
ત્રણ.
એ એ શેઠ હમણાં આવો, વાત કહું, હમણાં આવો.
શું શું વાત કે છે?
સાંભળો ને તમે જો એ શું કે ભાઈ,
જો એ શું કે જો પેલું.
તમને ખબર નથી મારી ડોશી જતી રહી, સાચીઓ મેલી આલે, મને જ નથી આવડતું.
લે સા હું લેતા આવું પણ એને કામે લગાય.
એ હવે હેડો.
હાલ દો તો હાલ
એ
હાલ જો
હાલ લઈ આવો.
એ એ ઈ તો લેતા આવે.
જો હાલ
લે લાવા સા ભાઈ,
એ
તો ચારે.
એટલે લાવા સા, વાત કરો છો તમે.
હેડો હેડો.
પેલા ભાગો ને છો ને મને
એ હેડો હમણાં આવો, હમણાં.
હાજરી અમારી હાજરી ચાર હાલજો.
એ ભયા તને અઢીસો રૂપિયા આલવાના હે.
પણ દાડો તો પૂરો કર.
હેડો.
હાલ દોવે પણ હવે
હાલ પણ હાલ હતા તને આમ ભાજી નાખશો તમે. આમ તમાકુ રો
એટલે આ તો છે પદનો શેઠીઓ હે શીખર.
અલ્યા હેડો તમે હવે મારે ઘડી ભગાવજો. ખાણ્યા ખાણા ખાઈ ગયા.
ભગાવ.
એટલે શેઠ શું તારે બુડા?
હે આ બહુ બોલે હે તમારે શેઠ.
શેઠ તો કોઈ કહેતો નહીં. હેડો શેઠ.
ગાડીઓ ના આવે કોઈ આય કન. ચાલો સાયા ચડી જાવ બધા, સાયા ચડી જાય તો કાંઈ થાય
હેજો પતરો હેજો.
એ હઠ હઠ સાહે સડજો મારે ભયા.
એકદમ હવે લઈ લો.
શેઠિયો લોહી પીરો એક બાજુ અને
ઓવે ભાજ્યાની તો દશા છે બચારાની,
મારે મારે તમારા ભેગું ભેગું રહેવું પડશે ને તમારથી લેરા, તમારથી મજૂર ના હસવાય હો
આ પીલા એવડા એવડા આયા જુઓ ને આમ દાખો
ભાઈ. તારા તારા લીધે આયા કે મારે મારે ભાગવાનો હોય છે.
એ આને તો ફૂલ આવ્યું, ફૂલ.
નેચામાં. હે ઈ ફૂલડા ભાગો ફટાફટ ભાગો મોઘા દાડિયા.
આને ફૂલ આવ્યું.
ભાજ્યાની તો દશા છે બચારાની.
સાચી વાત હો.
શી ફતારે રહેતો છે એટલે
જો એ તમે બી બોલ બોલ બધું કરો હો. પેલો ભાઈ બોલે હે, પેલો બોલે કે તું એક ઓકારો કર્યો હે.
એ શરમાય.
એટલે સીધો હે ભાજ્યો તમારો, હેરાન ના કરે બહુ ભાજ્યાને.
અરે ઓલાબાને શું કહેવાય?
રહેતો રહે શું કરે તમે?
એને ફૂંકા કેવા લેરા ને બૈરાને
એ મારી ડોશીનું નામ ના લઈશું નખ નહીં મજા આવે.
ઓલા ઘાઘરા ના ભાઈ.
કેમ ના આવે?
ના નહીં લેવાનું.
ઉવે ભાગો છો ને મને આ ટેણી.
એ ઉતવા કરો એકદમ હેડો આપણે
હજો લે તો કરો.
હેડો, પછી બાર તો વાગી ગયા છે. લઈ લાવું એટલે કે દાંચી હવે
હાલો ને પૂરી કરવા લેડો.
હેલો લેરા, આ મજૂર છે તો મોર જઈને તું કરધાણી ઉઠીને ચેડે રહી, શરમ આવે છે કે નહીં?
હા અલ્યા પણ ભયા ભાગ આ ઈ તો મજૂર તો કાયમ ના ટીવી ગયા હે ભયા.
એ ટેણિયા
અલ્યા મજૂર ઉલે નેકે પહોંચે લાગે હોય ઓલા. અલ્યા ઓલા બા હવે
હેડો હવે ખરી એ
આ હાડો ભાઈ, અમારો ટાઈમ થઈ ગયો.
આ હું શું કહેતો હે
સારા બા થઈ ગયા મારા.
હવે હેડો
લાવો,
કેટલા છે?
હાજરી અમારી.
સારા બા થઈ ગયા, જોઈ લો.
આ એક નેક જ પણ ભગાણી હજુ તો.
લેરા,
હા તેમાં ટાઈમ પતી ગયો.
હમ
લાવો રો દોંચી લાવો રો હોય.
આમ પૈસા આલ દે એને.
લાવો એ પૈસા લાવો.
હું છે ના પૈસા આલું તાર?
કેમ પૈસા તું જ આલે,
લે વાત કરે હું લાયો હું તમે લાયા છો મજૂર?
હું છે ને આલું?
એટલે એ આમ ના કોમ કરીને આમ ના હોય,
દાંચી લાવે પેલા,
હે તમે તમે
કોમ કરીને આમ ના હોય, પૈસા લાવો.
દાંચી લાવો, દાંચી જો અમારે બીજું કશું નહીં, બીજું કશું અમારે જોવાનું.
તમને કોણ હા કરવા આવ્યું? તો
આ શેતર કરવું હે?
બે તમે પૂછી લો.
શેઠ શેઠ આર્યા શેઠ આયો શેઠ.
અરે શેઠ પૈસા લાવો.
એટલે પણ ભાગ્યો મારો આર્યો હે, નીકળ લઈ લો.
તમે બે શેઠને બે જાણી લો, શેઠને બે જાણી લો તમે.
પણ તમે અમને લેવા આવ્યા ને ખા ગયા કે ને?
લે લેરા પૈસા આલ દે.
એ
ફોન કરનો આવ્યો તો તમે ફોન કર્યો તો નહીં?
એ એ
અઢીસો ને પાંચસો ને
પૈસા
એટલે પૈસા
હાલજો પૈસા પેલા.
એટલે પૈસા લઈ નહીં.
લેરી આલ દે ને.
એટલે એ શેઠ પણ ચમ આમ કરો તમે?
બે જણા શું કરે મારા બેટાને તમે
ચમ આમ કરો છો?
એટલે નથી આલવા દો પૈસા.
ના તમારે એટલે
એટલે
ચાલો લે.
એટલે આ મારા બેટા, એટલે આ ઉભો ઉભો મારા તો જોઈ રહ્યો છે, કોઈ ખબર પડે કે નહીં?
હાલવા હોય તો હાલો, પૈસા તો કોઈ નહીં.
મારા બેટાને ઉપરથી પૈસા આલવાના ને ઉપરથી મારીને જતા ને.
પૈસા લેવા આવશે હજુ.
કાનમાં કાંક પેહી ગયું મારું હારું કાનમાં.
પૈસા લેવા આવે હજુ.
તમારે તો કાનમાં પહેરી ગયો છે.
કુર કુર કુર.
મને મને કેવો ધીબ્યો તારા મન તારા.
શું થયું? અરે નેક કેમ આવી કઈ નાખી? ભાજી નાખી મારે પોણી શીરું વાળું.
એટલે આ પેલા મને મારીને જતા રહ્યા.
હે એટલે એ છોકરા અહીંયા અહીંયા શેઠિયાને હારો માર્યો ને
ઉવે.
ગબ્બર મારે મજા આવી જી.
નકે આપણે તો ના આડાલો.
ના લો એ મજા મારે મજો છે.
મજૂર ત્રણસો ના વસૂલ થઈ ગયા ને, માર્યો જ ખાલી. આ તો નવા મજૂર લાયા હે ને. હેડો હવે આપણે ઘરે કાલ ભાગ છે. હવે આપણે બાર વાગે જ છે, ખાવા જાવ કે નહીં?
મારી ચામુંડૈયાના સપના પૂરા કરશે એનો જગમાં જય જયકાર. વિડિયા જોઈને દુનિયા કરશે રે સલામ.